નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા વર્ષ બે હજાર પચીસ તમારી ખૂબ જ નજીક આવી ગઈ છે. તો આ પરીક્ષાની તૈયારીઓ કરવા માટે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે મોસ્ટ આઈએમપી એવું પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે. તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસ સામાજિક વિજ્ઞાન વિષયનું જે તમારું પ્રશ્નપત્ર પેપર છે તેના માટે તૈયાર કરેલું મોસ્ટ આઈએમપી પેપર જે તમને અહીંથી મળી રહેવાનું છે. જોઈએ પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ છે, કપિલ વસ્તુના ક્ષત્રિય ખાલી જગ્યા જાતિના હતા, તો જવાબ આવશે શાક્ય. બીજું, ગૌતમ બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી ખાલી જગ્યાને મહત્વ આપ્યું હતું, તો જવાબ આવશે કર્મવાદ. ત્રીજું, જૈન ધર્મમાં કુલ ચોવીસ તીર્થકરો થઈ ગયા હતા. ચોથું, ગૌતમ બુદ્ધના પિતાનું નામ શુદ્ધોધન હતું. પાંચમો સવાલ છે, મહાવીર સ્વામી બોતેર વર્ષની ઉંમરે ખાલી જગ્યામાં નિર્વાણ પામ્યા, તો જવાબ આવશે પાવાપુરી. છઠ્ઠો સવાલ, મહાવીર સ્વામી માનતા કે ખાલી જગ્યા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે, તો જવાબ આવશે હિંસા. સાતમું, પાર્શ્વનાથ ખાલી જગ્યા વર્ષની વયે ગૃહ ત્યાગ કરી સંન્યાસી બન્યા, તો જવાબ આવશે ત્રીસ. આઠમું, ઇન્દ્રિય પર વિજય પ્રાપ્ત કરવાના પરાક્રમથી વર્ધમાન ખાલી જગ્યા તરીકે જાણીતા થયા, તો જવાબ આવશે મહાવીર. પ્રશ્ન નંબર બે અ, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તેમાં પહેલો સવાલ આવશે, ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં તેમને કયા ગુરુના માર્ગદર્શનનો ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો? તો જવાબ આવશે ઓપ્શન સી, ગુરુ ચાણક્ય. પછી બીજો સવાલ, ચાણક્ય દ્વારા લખાયેલા કયા ગ્રંથમાંથી તે સમયની રાજકીય, સામાજિક અને આર્થિક વ્યવસ્થા અંગેની આપણને માહિતી મળી રહે છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, અર્થશાસ્ત્ર. ત્રીજું, બિંદુસારે અશોકની કયા પ્રાંતના રાષ્ટ્રીય તરીકે નિમણૂક કરી હતી? તો જવાબ આવશે ઓપ્શન એ, અવંતી. ચોથું, અશોકે સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાં મોકલ્યા હતા? તો જવાબ આવશે ઓપ્શન બી, સિલોન. પાંચમું, મુદ્રા રાક્ષસ નાટકનું સર્જન કોણે કર્યું હતું? તો જવાબ આવશે ઓપ્શન ડી, વિશાખા દત્તે. છઠ્ઠું, એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ કયો છે? તો જવાબ આવશે option A, Grand Trunk Road. પછી સાતમો સવાલ, અશોકે કેટલામી બૌદ્ધ ધર્મ પરિષદ બોલાવી હતી? તો જવાબ આવશે ઓપ્શન બી, ત્રીજી. આઠમું, અશોકના પિતાનું નામ શું હતું? તો જવાબ આવશે ઓપ્શન બી, બિંદુસાર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા ખૂબ જ નજીક આવી ગઈ છે. તો એના માટે આપણે મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ તમારા પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સાથે એની સોલ્યુશનની પીડીએફ પણ તમને મળી જશે. માત્ર વીસ રૂપિયા તેની પ્રાઇસ રાખવામાં આવેલી છે. અને ધોરણ ત્રણથી આઠના અસાઇનમેન્ટ પણ આપણે બનાવેલા છે. એ અસાઇનમેન્ટની અંદર તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર પીડીએફ સાથે ઉપલબ્ધ મળી જવાના છે સોલ્યુશન સાથેની, જેની કિંમત એક વિષયની કિંમત ચાલીસ રૂપિયા છે. અને કોઈ શાળા, ક્લાસીસ કે સંસ્થાના શિક્ષક મિત્રો કે સંચાલક મિત્રો આ વીડિયો જોઈ રહ્યા હોય અને પોતાના શાળા કે સંસ્થા માટે જો પ્રશ્નપત્ર બનાવડાવવા હોય તો માત્ર વીસ રૂપિયાનું એક પેપર આપણે બનાવી આપીએ છીએ. એના માટે તમારે માત્ર ફોન કોલ કરવાનો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પેલું, શકારીનું બિરુદ કોણે ધારણ કર્યું હતું, કેવી રીતે? તો જવાબ આવશે સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ શકારીનું બિરુદ ધારણ કર્યું હતું. સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ તેના રાજ્યની સરહદે આવેલા શક ક્ષત્રપ વંશના રાજ્યો પર વિજય મેળવ્યો. એ વિજયની યાદમાં તેણે શકારીનું બિરુદ ધારણ કર્યું હતું. બીજો સવાલ, ગુપ્ત સમયમાં ભારતના મુખ્ય બંદરો કયા કયા હતા? તો જવાબ આવશે ગુપ્ત સમયમાં ભારતના બંદરો પશ્ચિમ કિનારે ખંભાત, ભરૂચ, સોપારા અને કલ્યાણ તથા પૂર્વ કિનારે તામ્રલિપ્તિ આ બધા હતા. ત્રીજો સવાલ, ગુપ્ત યુગમાં કઈ કઈ વસ્તુઓની આયાત નિકાસ થતી હતી? તો જવાબ આવશે ગુપ્ત યુગમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મસાલા, તેજાના, ઇમારતી લાકડા વગેરેની નિકાસ થતી હતી, જ્યારે સોનું, ચાંદી અને અન્ય ચીજવસ્તુઓની આયાત થતી હતી. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો એમાં પહેલું છે ઉપનિષદોમાં માંડુક્ય, મત્સ્ય અને મુંડક ઉપનિષદોનો સમાવેશ થાય છે. તો જવાબ આવશે સાચું. બીજું, ગ્રીક નાવિક ટોલેમીએ લખેલા ઇન્ડિકા નામના ગ્રંથમાંથી ભારતના બંદરો વિશેની માહિતી મળે છે. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ઇલોરાની ગુફામાં મળી આવેલા બુદ્ધની જાતક કથાઓના ચિત્રો જગવિખ્યાત છે. તો જવાબ આવશે સાચું. ચોથું, ગાંધાર શૈલીમાં ગ્રીક અને ભારતીય મૂર્તિકલાનો સંગમ જોવા મળતો હતો. તો જવાબ આવશે સાચું. પાંચમું, પ્રાચીન ભારતમાં ગાંધાર પ્રદેશમાં આવેલા નાલંદા વિદ્યાપીઠ જગવિખ્યાત હતી. તો જવાબ આવશે ખોટું. છઠ્ઠો સવાલ, સ્તૂપ એટલે કે બૌદ્ધ ધર્મના મંદિરોનું પ્રવેશદ્વાર. તો જવાબ આવશે ખોટું. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. ચારમાંથી કોઈ પણ ત્રણ લખવાના છે. પહેલો સવાલ, પ્રાચીન ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો કે પ્રવાસીઓ આવ્યા હતા? તો જવાબ આવશે પ્રાચીન ભારતમાં ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ગ્રીક પ્રવાસી મેગેસ્થનીસ, ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં ચીની પ્રવાસી ફાહિયાન, હર્ષવર્ધનના સમયમાં ચીની પ્રવાસી યુએન શ્વાંગ અને ગ્રીક નાવિક ટોલેમી વગેરે મુસાફરો કે પ્રવાસીઓ આવ્યા હતા. પછી બીજો સવાલ, ગુપ્ત વંશના કયા રાજા કયા કયા રાજવીઓના સિક્કા મળી આવે છે? તો જવાબ આવશે ગુપ્ત વંશના સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત પ્રથમ અને ચંદ્રગુપ્ત દ્વિતીય રાજવીઓના સિક્કાઓ આપણને મળી આવ્યા છે. ત્રીજું, પ્રાચીન સમયમાં ભારતમાં કઈ કઈ વસ્તુઓની આયાત નિકાસ થતી હતી? તો જવાબ આવશે પ્રાચીન સમયમાં ભારતમાંથી સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મસાલા, તેજાના, ઇમારતી લાકડા વગેરેની નિકાસ થતી હતી, જ્યારે સોનું, ચાંદી અને અન્ય વસ્તુઓની આયાત થતી હતી. ચોથું, સંસ્કૃત સાહિત્યના જાણીતા મહાકાવ્ય અને નાટકોના નામ જણાવો. તો જવાબ આવશે સંસ્કૃત સાહિત્યના મહા જાણીતા મહાકાવ્ય અને નાટકો રઘુવંશમ, અભિજ્ઞાન શાકુંતલમ, મેઘદૂતમ, કિરાતાર્જુનિયમ, સ્વપ્નવાસદત્તમ, મૃચ્છકટિકમ વગેરે છે.
પ્રશ્ન નંબર પાંચ અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. છ માંથી કોઈ પણ પાંચ જવાબ લખવાના છે. પહેલો સવાલ, ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? તો જવાબ આવશે ભૂમિ સ્વરૂપ એટલે કે ભૂપૃષ્ઠની વિવિધ રૂપો. સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા વિશિષ્ટ આકારના ઢોળાવોવાળું ભૂપૃષ્ઠ ધરાવતા ભાગને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. બીજું, ઘસારણનું મેદાન કોને કહેવાય છે? દ્રષ્ટાંત આપો. તો જવાબ આવશે પર્વતો અને ઉચ્ચ પ્રદેશો, નદી, પવન, હિમ નદી જેવા પરિબળો દ્વારા ઘસાઈને બનતા મેદાનને ઘસારણનું મેદાન કહેવાય છે. આવું મેદાન સંપૂર્ણપણે સપાટ બનતું નથી. દાખલા તરીકે પશ્ચિમ સાઇબિરિયાનું મેદાન. ત્રીજો સવાલ, ઉચ્ચ પ્રદેશનું મહત્વ જણાવો. તો અહીંયા આપણને આપેલા છે ઉચ્ચ પ્રદેશનું મહત્વ કે લાવાની કાળી ફળદ્રુપ જમીનથી બનેલા ઉચ્ચ પ્રદેશમાં કપાસનો પાક સારો થાય. પ્રાચીન નક્કર ખડકોના બનેલા ઉચ્ચ પ્રદેશમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું વગેરે કિંમતી ખનિજો મળી આવે. દાખલા તરીકે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ અનેક ખનિજો મળી આવે છે. ત્રીજું, ઉચ્ચ પ્રદેશના ઘાસવાળા ઢોળાવો પશુપાલનની પ્રવૃત્તિ સારી અનુકૂળતા ધરાવે છે. અને ચોથું, કેટલાક ઉચ્ચ પ્રદેશો પ્રવાસન ઉદ્યોગ અને ફિલ્મોના શૂટિંગ માટે બહુ અનુકૂળ હોય છે. ચોથું છે મેદાનોનું મહત્વ જણાવો અથવા તો મેદાનની ઉપયોગિતા. તો જવાબ આવશે ફળદ્રુપ મેદાનો માનવ વસવાટ માટે બધી રીતે અનુકૂળ હોય છે. તેથી ત્યાં ખેતી, વેપાર, ઉદ્યોગ, ધંધા જેવી આર્થિક પ્રવૃત્તિઓ ખૂબ જ વિકસે છે. સપાટ ભૂપૃષ્ઠને કારણે મેદાનોમાં સડક માર્ગોમાં અને રેલ માર્ગોનો વિકાસ વધારે થયો છે. ત્રીજું, મેદાન પ્રદેશમાં ગીચ વસ્તી ધરાવતા મોટા શહેરો વિકસ્યા છે. ફળદ્રુપ જમીન મુખ્યત્વે ખેતીની પેદાશો માટે ખૂબ ઉપયોગી છે. કેટલીક ખેત પેદાશોના ઉદ્યોગમાં કાચો માલ પૂરો પાડે છે. પાંચમો સવાલ, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. તો જવાબ આવશે ઉચ્ચ પ્રદેશ સમુદ્રની સપાટીથી સામાન્ય રીતે એકસો એંસી મીટર કરતાં પણ વધુ, નવસો મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવતો અને ઉપરથી પ્રમાણમાં પહોળો સમથળ ભૂમિ ભાગ હોય છે. જ્યારે મેદાન સમુદ્રની સપાટીથી આશરે એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈ નહીં એવો સમથળ ભૂમિ ભાગ હોય છે. છઠ્ઠો સવાલ, મેદાનની રચના કેવી રીતે થાય છે સમજાવો. તો જવાબ આવશે સમુદ્ર સપાટીથી આશરે એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતલ કે સપાટ ભૂમિ ભાગને મેદાન કહેવામાં આવે છે. દુનિયાના મોટા ભાગના મેદાનો નદીઓએ પાથરેલી માટી અને કાપમાંથી બન્યા છે. આ ઉપરાંત કેટલાક મેદાનોની રચના પવન, જ્વાળામુખી અને હિમનદીઓ દ્વારા થાય છે. પ્રશ્ન પાંચ બ, રેખાંકિત નકશામાં નીચેની વિગતો દર્શાવો. તો આ બધી વસ્તુ આપણે અહીં દર્શાવવાની છે ભાઈ. પર્વતીય જંગલો, ભારતીય મહામરુ સ્થળ દર્શાવેલું છે, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે, પછી અરબ સાગર, પશ્ચિમ ઘાટ, અંદમાન નિકોબાર ટાપુઓ દર્શાવેલા છે. પ્રશ્ન નંબર છ, નીચે આપેલ બાબતો સામે તેની રૂટ સંજ્ઞા દોરો. નદી પરનો બંધ છે, રાજ્યની સીમા છે, રેલમાર્ગ છે, પર્વતો છે, આંતરરાષ્ટ્રીય સરહદ છે અને નકશાની ઉત્તર દિશા દર્શાવેલી છે. પછી ટૂંક નોંધ લખો. ચારમાંથી કોઈ પણ ત્રણ ટૂંક નોંધ લખવાની છે. નવ માર્ક્સનો આખો પ્રશ્ન છે. તેમાં પહેલી ટૂંક નોંધ છે ગ્રામસભા, જેનો જવાબ તમને અહીં લખીને આપેલો છે. ત્યારબાદ બીજું છે કલેક્ટરની ટૂંક નોંધ, જે તમને અહીં લખીને આપેલી છે.
ત્રીજું છે મામલતદાર. ત્યારબાદ છે લોક અદાલતની ટૂંક નોંધ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર આઠ, જોડકા જોડો. એમાં વિભાગીય આપણને આપેલો છે સરપંચ, તો તેને આપણે જોડીશું ગ્રામ પંચાયતના વડા સાથે. બીજું છે તલાટી ક્રમ મંત્રી, તો તેને જોડીશું ગ્રામ પંચાયતના વહીવટી અધિકારી સાથે. પછી ત્રીજું છે તાલુકા વિકાસ અધિકારી, જેને જોડીશું આપણે તાલુકા પંચાયત સાથે. ચોથું છે જિલ્લા વિકાસ અધિકારી, જેને આપણે જિલ્લા પંચાયત સાથે જોડીશું. અને પાંચમું છે નગરપાલિકાના વડા, તો તેને આપણે પ્રમુખ સાથે જોડીશું. પ્રશ્ન નંબર નવ, ટૂંકમાં ઉત્તર આપો. પહેલો સવાલ છે, શહેરમાં લોકો કેવી રીતે જીવન નિર્વાહ કરે છે? તો જવાબ આવશે, શહેરમાં લોકો વિવિધ પ્રકારના વ્યવસાય કરીને, દુકાનો કે ઓફિસોમાં નોકરીઓ કરીને, રોડ પર બેસીને કે હરતા ફરતા શિક્ષણ આપવાનું કામ કરીને, નાની મોટી મજૂરી કરીને, કૌશલ્યના આધારે કામ કરીને જીવન નિર્વાહ કરે છે. બીજું, રોડ ઉપર કયા કયા રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે? તો જવાબ આવશે, શહેરમાં રોડ ઉપર લારી કે દુકાન પર શાકભાજી વેચનાર, સાયકલના પંક્ચર અને તેની મરમ્મત કરનાર, બૂટ પોલિશ કરનાર, સોડા શરબત વેચનાર, કરિયાણું વેચનાર, રમકડા વેચનાર, હેર કટિંગ કરનાર, ગાડીઓના કાચ સાફ કરનાર, સાયકલ પરના સફાઈના સાધનો વેચનાર, પીવાનું પાણી વેચનાર વગેરે રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે. ત્યારબાદ ત્રીજો સવાલ, દરિયાને ચોખ્ખો રાખવા માટે તમે શું કરી શકો તેમ છો? તો જવાબ આવશે, પ્લાસ્ટિક દરિયામાં જાય છે ત્યારે દરિયામાં પ્રદૂષણ પેદા થાય છે. આથી હું પ્રતિજ્ઞા કરું છું કે હું પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશ નહીં. વધુમાં શાળાએ જવા આવતા કે મારી શેરીમાં પ્લાસ્ટિક જોવા મળશે તો તેને એકઠું કરીને કચરા પેટીમાં નાખીશ. મારા મિત્રો, પાડોશીઓ, સગા સંબંધીઓ વગેરેને પ્લાસ્ટિકની થેલીઓ ન આપવા સમજાવીશ. ચોથો સવાલ, કેવી કુદરતી આફત વખતે માછલી પકડવા જઈ શકાતું નથી હોતું, શા માટે? તો જવાબ આવશે, સુનામી જેવી કુદરતી આફત વખતે માછલી પકડવા દરિયામાં જઈ શકાતું નથી, કારણ કે સુનામી ખૂબ ભયંકર કુદરતી આફત છે અને આ આફતમાં સપડાઈ જવાથી જાનહાનિ અને માનહાનિ ભોગવવી પડે છે. માછીમારોને આર્થિક નુકસાન થવાથી તેઓ લાંબા સમય સુધી માછલા પકડવા માટે જઈ શકતા નથી. જવાબ પાંચમો સવાલ, સલમાન કેવી રીતે જીવન નિર્વાહ કરે છે? તો જવાબ આવશે, સલમાન ખેતીની આવકમાંથી સાત આઠ મહિના સુધી જીવન નિર્વાહ ચલાવે છે. બાકીના ચારેક મહિના પશુપાલન કરી અને મેળવેલી આવકમાંથી જીવન નિર્વાહ કરે છે. પછી છઠ્ઠો સવાલ, થરાદમાં રહેતા કરશનભાઈ કેવી રીતે જીવન નિર્વાહ કરે છે? તો જવાબ આવશે, મૂળ માસવારી ગામના વતની કરશનભાઈ સુથારી કામ કરતા હતા. છેલ્લે પાંચ વર્ષના તે થરાદમાં રહીને રિક્ષા ચલાવવાનું કામ કરે છે. આમ કરશનભાઈ રિક્ષા ચલાવીને જીવન નિર્વાહ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ તો સરસ મજાનું તમારું પ્રશ્નપત્ર. આવા આપણે ટોટલ ત્રણ પ્રશ્નપત્ર બનાવેલા છે. ત્રણ પ્રશ્નપત્રની તૈયારી કરો, પરીક્ષાની અંદર ખૂબ સારા એવા ગુણ તમે મેળવી શકો છો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.